માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં દેશો. હું પણ મિત્રો મજામાં છું અને તેની પણ મિત્રો મજામાં છે, કેમ કે આપણા બ્લોગ જોતા હોય મિત્રો મજા મજામાં જ હોય છે. તો મસ્ત મજાનું તો વાતાવરણ થઈ ગયું છે અને અત્યારે મિત્રો સવાર સવારના પોરમાં મિત્રો ગુડ મોર્નિંગ. અને થંબલ અને ટાઇટલ જોઈને મિત્રો તમને ખબર પડી ગઈ છે આજે શેનો બ્લોગ છે. તો મિત્રો જો અમારા હાથબ ગામનું ગૌરવ અને અમારા જેઠવા પરિવારનું મિત્રો ગૌરવ એવા જેઠવા અજયભાઈ દિલીપભાઈ હાલ બીએસએફની ટ્રેનિંગ દિલ્હી પૂરી કરીને પરત આવી રહ્યા છે. તેમનું મિત્રો સામૈયું છે, તો આપણે મિત્રો સામૈયામાં જવાનું છે. તો વીડિયો મિત્રો કન્ટિન્યુ બના રહેજો અને જો વીડિયો સારો લાગે તો મસ્ત મજાની મિત્રો લાઈક કરતા જજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી અમારા નવા નવા વ્લોગ જોવા મળે. તો ચાલો આપણે હવે જવાનું છે મિત્રો ગામમાં અને અત્યારે હું છું મિત્રો અગાશી પર, એટલે કે વાડિયું છે. હવે મિત્રો જવાનું છે આપણે ગામમાં.
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું.
આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું.
મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય.
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા.
આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા.
એટલે પણ
કાળું કાળું આવી યાર. બસ ભાઈ, બહુ ખોટા આછા એમ તો હોટલ
રીતે
પૂરા કરી દેવા ને ભાઈ
હેઠેથી વીણી લો.
એ તો ભાઈ એવું
એ હા તો
તે હારું બહુ વધારે ક્યાં નાખો, હેઠે નાખો.
કે પણ નાથી પાડજો, અહીંથી કઈક બ્લડ થતું ના. આ સાઈડ ભાઈ આવો ભાઈ.
સમય પૂરો થઈ ગયો છે અને મસ્ત મજાનો મિત્રો હવે આપણે પ્રસાદી એટલે કે જમણવાર ચાલુ થઈ ગયો અને મસ્ત હવે આપણે ભોજન કરવા આપણે આવી આવ્યા છીએ. અને અત્યારે મિત્રો આપણે જેઠવા પરિવારની બાજુમાં વાડીમાં રાખેલું છે મસ્ત મજાનું. તો બધા તો પ્રસાદી રહે છે અને મિત્રો બધા ઇન્કમ એ રીતના પ્રસાદી રહે છે. તો મિત્રો આપણે હવે આપણે જવાનું છે, પ્રસાદી લઈ લઈએ. અને જો વિડીયો સારો લાગ્યો તો મસ્ત મજા મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી વાર તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે જમવાનું પ્રસાદી લેવા મસ્ત મજાનું જો જમણવાર શરૂ છે. અને જો આપણે અહીંયા મિત્રો આપણે પ્રસાદી રહે છે ને જમવા બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. મસ્ત મજાનું પ્રસાદી બધા લે છે. અને મિત્રો રસોડું છે, મસ્ત મજાનું વાડીનું છે, બધા બેઠા છે.
મિત્રો ભૈયા છીએ આપણે ઘરે અને મસ્ત મજાનો મિત્રો બ્લોગ પણ બનાવ્યો છે, ફૂલ મોજ કરી છે, ફૂલ મસ્ત મજાનો અને જોરદાર મિત્રો. તો જો બ્લોગ ગમ્યો હોય તો મસ્ત મજાનો મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈએ, જેથી અમારો નવા નવા બ્લોગ જોવા મળે. તો મિત્રો ફૂલ બ્લોગ મોટો બની ગયો છે, તો આપણે અહીંયા આ બ્લોગને મિત્રો અહીંયા એન્ડ કરવી છે. નવા બ્લોગમાં મિત્રો ત્યાં સુધી મિત્રો બાય બાય. આશા કરું છું આ વિડીયો ગમે છે અને જો ગમ્યો હોય તો મસ્ત મજાનો મિત્રો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો કોમેન્ટ ભરી ગયો જય હિન્દ લખીને જેટલું બનાવે એટલે મિત્રો આ વિડીયો શેર કરો. ફિર મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.